નામથી શું થયું?
મારું નામ સલીમ મોહમ્મદભાઈ સાદ.
હમ.
અમે આજથી મહિનાથી પહેલાં અહીંયા સેવન કોર્સમાં હું ને મારી બેન અમે લોન કરાવવા ગયા હતા. એની પહેલાં છેડતી કરેલ તો એ બધું એ મુન્નાભાઈના છોકરા એ સાવને, અને એ બધું મહિનાથી પહેલાં મને
કોણે છેડતી કરી હતી? હમ. હમ.
પછી બધું છે ને સમાધાન હોવાના મારે થઈ ગયું હતું. અને પછી મુન્નાભાઈ એમ કીધું હતું મને કે આજથી હવે મહિનાથી પહેલાં એને તને જોઈ લેવા ચૂંટણી પછી, બરાબર.
હમ. હમ. પછી
અને પછી આ મારી નાખવાની ધમકી દીધી હતી મને ફૂલે ફૂલ.
ગઈકાલે શું થયું હતું?
ગઈકાલે ખતીજાબેનના ઘરે હું ગયો તો ત્યાંથી અમે કેસ કરવા ગયા હતા.
હમ. હમ.
તો કેસ કરીને હું તો ઘરે આવતો હતો ને ત્યારે મારી પર આ ઘટના બની.
હમ. કોણ કોણ હતું તમને મારવામાં?
એ સાવન ને મુન્નાભાઈના છોકરાની બધા અને મુન્નાભાઈના માણસો 8-10 જણા હતા. અને ઓલા સીસીટીવી ફૂટેજમાં બી આવેલ છે બધું.
એક મિનિટ.
આ બધા એ રોડ ઉપર છે ને ફૂલ દાદાગીરીઓ કરે છે અને મન ફાવે એમ ગમે એને મારી લે, ગમે એની દુકાનો બંધ કરી દે ને લુખા થતો બંધ થતા નથી એના, અને ફૂલ લુખી હાકે છે.
કોણ કોણ આ લુખાગીરી કરે છે?
એ આ મુન્નાભાઈના માણસો અને મુન્નાભાઈની બધા ખુલ્લે ખુલ્લી ગાડીઓ માથે નાખે ને મન ફાવે.
મુન્નાભાઈ કોણ છે?
મુન્નાભાઈ કોર્પોરેટર, મુન્નાભાઈ ભીમભા.
હમ. હમ. અને કાલે તમારી ફઈની શું થયું હતું?
મારી ફઈની આ ઓલું થયું હતું, આપણે મુન્નાભાઈના માણસો આવી અને ખેલ કરી ગયા કારણ વિનાના, અને ફૂલ મારી નાખવાની આ ધમકી દીધી.
તમને ક્યાં ક્યાં લાગ્યું, શું માર્યું?
મને આ હાથમાં લાગેલ છે અને હાથમાં છરીઓના બહુ ઘા મારી દીધા છે અને હું પડી ગયો હતો.
હમ.
પછી ત્યાં 8-10 જણા ખોખા મારતા હતા છરીઓના જેમ આવે, અને ધુકાન પાઇપું ને એવું જ દેખાતું હતું.
ઓકે.